રાધે રાધે. આજનો દિવસ 16 માર્ચ 2025ને રવિવાર, વિક્રમ સંવત 2081. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોનું હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું 16 માર્ચ 2025ને રવિવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે આજનો તમારો દિવસ, જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે. લક્ઝરી પ્રોડક્ટ ખરીદવા માટે ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષથી મીન રાશિના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ? 16 માર્ચ 2025ને રવિવારનું રાશિફળ. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો ઉપાય, ગાયને લીલું ઘાસ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. પરિવારનો સહયોગ મળી શકે છે. આજનો ઉપાય, શિવ મંદિરમાં જઈને મહાદેવ ઉપર જલાભિષેક કરવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે થોડો મુશ્કેલી રહી શકે છે. તમારે તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. વાહન ચલાવતી વખતે સાવધાની જરૂર રાખજો. આજનો ઉપાય, ગરીબોને ભોજન કરાવો.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. ધન લાભની શક્યતા છે. આજનો ઉપાય, માતા દુર્ગાની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વાદ વિવાદોથી બચવું. ઉપાય, સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા જરૂર મળશે. પરિવારમાં ખુશીનો માહોલ તેમજ વાતાવરણ ઊભું રહેશે. ઉપાય, ગણેશજીને લાડુનો ભોગ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનાર રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો ઉપાય, શિવલિંગ પર દૂધનો અભિષેક કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. પરિવારનો સહયોગ મળશે. કુટુંબ ભાવ જાગશે. આજનો ઉપાય, હનુમાનજી મહારાજની પૂજા કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજનો દિવસ તમારા માટે થોડો મુશ્કેલ રહી શકે છે. તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. આજનો ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. ધન લાભની શક્યતા છે. આજનો ઉપાય, શનિ મહારાજના મંદિરમાં તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ.
આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તેમજ વાદ વિવાદોથી બચો. આજનો ઉપાય, રાહુ મંત્રનો જાપ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજનો ઉપાય, બાળકોને કેળાનું દાન કરો. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય માહિતી માટે જ છે. વ્યક્તિગત પરિસ્થિતિઓમાં ફેરફાર શક્ય છે. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.